મારું ટિફિન તૈયાર થયું કે નહીં? મારે નોકરીનો સમય થઈ ગયો છે.
એ હા, તૈયાર થઈ ગયું છે, પણ હું કામ ઉતાવળ કરો છો? હજી તો તમારે નોકરીએ જવાને વાર છે, મોડું નથી થયું.
હવે આજથી થોડું વહેલું કામે જવા નીકળવું છે. બસ સ્ટોપ ઉપર બહુ ગર્દી થઈ જાય છે અને ટાઈમે બસ પણ મળતી નથી અને 15-20 મિનિટ રોજ લેટ થઈ જાઉં છું અને ઓફિસમાં મારો રેકોર્ડ ખરાબ થાય છે.
હા, સારું સારું હો. તો કાલથી છે ને હું તમને 5 મિનિટ વહેલું તૈયાર કરી દઈશ.
બા, તમારે કાંઈ વહેલા ઉઠવાની જરૂર નથી. હું જ કાલથી 1 કલાક વહેલી ઉઠી જઈશ અને બાપુજીનું ટિફિન તૈયાર કરી દઈશ.
અરે બાપુજી, મારે અત્યારે ઓનલાઈન ક્લાસીસ ચાલુ છે અને મારી 3 મહિનાની ફી પણ ભરવાની બાકી છે. 8 દિવસથી રોજ મારે ત્યાંથી મેસેજ આવે છે, પણ તમને કહેતા જીભ નથી ઉપડતી. પણ હવે તે ફી ભર્યા વગર નહીં ચાલે.
પાયલ બેટા, તું ચિંતા નહીં કરતી, હું 4-5 દિવસમાં તારી ફી ભરવાની સગવડ કરી નાખીશ. અને મીરા બેટા, મોહન કેમ હજી સુધી જાગ્યો નથી? આ 10 વાગ્યા છે અને હજી રૂમની બહાર આવ્યો નથી.
બાપુજી, હું એમને 2-3 વાર જગાડવા ગઈ, પણ એ હજી સુધી સૂતા છે. એને 1 વાગ્યા સુધી સુવાની ટેવ પડી ગઈ છે. હવે તમે જ એને ક્યાંક સમજાવો, એ તો મારી કોઈ વાત માનતા જ નથી.
ભલે બેટા, અત્યારે તો મારે નોકરીનું મોડું થાય છે, પણ સાંજે બેસી અને એની સાથે વાત કરી લઈશ. એની નોકરી છૂટી એને 6 મહિના થઈ ગયા, પણ હજી કોઈ નવી નોકરી શોધવા માટેનો પ્રયત્ન પણ નથી કરતો. અને આવું ને આવું કેટલો ટાઈમ ચાલશે?
બસ, તમે તો હાવ રહેવા જ દ્યો. મને ખબર જ છે કે તમે એને કાંઈ જ નહીં કહી શકો. હવે મારે જ એને કહેવું પડશે. આમને આમ જુવાન છોકરો બેસી રહે કેમ ચાલે?
બા, હવે તમે જ ક્યાંક એમને સમજાવો. હું તો સમજાવી સમજાવીને થાકી, એ તો મારી વાત કોઈ મગજમાં લેતા જ નથી.
તું મોહનને જે કાંઈ કહે ને એ સમજાવીને કહેજે, એના પર ગુસ્સો નહીં કરતી, નહીંતર મોહનને દુઃખ લાગી જશે. સારું, હું જાઉં છું, મને મોડું થાય છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મીરા, આ તારા બાપુજી છે ને એ જ લાડ લડાવી લડાવીને મોહનને આળસુ કરી મૂક્યો છે. અને પાછા અત્યારે આપણી સામે કે એ કેમ નથી ઉઠતો, સાંજે આવીને હું એની સાથે વાત કરું. ખાલી મોટા મોટા ફાંકા મારે છે, બાકી એનાથી કાંઈ થઈ શકે એમ નથી. એ મોહનને તો છે ને હું જ સીધે રસ્તે લાવીશ, જોજે તું.
હા બા, હવે તમે જ એને સમજાવજો.
હા.
મોહન, એ મોહન, આમ ઊભા થાવ. ઘડિયાળમાં જુઓ કેટલા વાગ્યા. ક્યાંક તો વિચાર કરો, ક્યાં સુધી સુવાનું હોય? આમ હવે આ પડખા ફરવાનું બંધ કરો. આ સવારના 11 વાગ્યા છે, ઊભા થાવ. કેટલા વાગ્યા સુધી ગોટાવાનું હોય પછી?
અરે સુવા દે ને, જા તું તારું કામ કર. હજી 11 જ વાગ્યા છે ને, મને ડિસ્ટર્બ કરમાં, જા.
આમ ઉઠો હવે, ઊભા થાવ. હાલો, કેટલા વાગ્યા છે કાંઈ ભાન હોય કે નહીં? પછી તમે જરીક તો શરમ કરો. આ બાપુજી બિચારા સવારમાં કેટલા વહેલા ઉઠી અને બસમાં ધક્કા ખાતા ખાતા જાય છે, અને તમે બસ અહીં આરામથી એક એક બબ્બે વાગ્યા સુધી ઊંઘતા રહેવાનું. આ છેલ્લા 6 મહિનાથી તમે આમને આમ ઘરે બેઠા છો, ક્યાંક નોકરીનું વિચાર્યું કે નહીં?
જો મીરા, તું મને શિખામણ આપવાનું રહેવા દે. આ કોરોનાના લીધે મારી નોકરી ગઈ તો ગઈ, હવે બીજું હું શું કરી શકું? નવી નોકરી નહીં મળે ત્યાં સુધી કંઈ થવાનું છે? એટલે છે ને તું મારો આમ જીવ ના ખા.
અરે તમે આમને આમ અહીંયા સૂતા રહેશો ને તો કોઈ શેઠ ઘરે આવીને નોકરી આપવા નહીં આવે. એના માટે બહાર જવું પડે, કોશિશ કરવી પડે, દોડવું પડે, બધાને મળવું પડે, ત્યારે નોકરી મળે. એમને નહીં મળી રહે આમ સુવાથી.
જો મીરા, નોકરી તો છે ને મને આમ અત્યારે મળે એમ છે, પણ એ મારા લાયક નથી. જ્યારે મારી નોકરી છૂટી ને ત્યારે જ મને બીજી નોકરી મળી જ ગઈ હતી, પણ પગાર કેટલો? 10,000 રૂપિયા. હવે તું જ વિચાર કર, આ 10,000 રૂપિયામાં કોઈ નોકરી કરે? મારે તો છે ને 25,000 રૂપિયા પગાર હોય ને એવી નોકરી કરવી છે.
આમ નહીં મામા કરતા કાણો મામો શું ખોટો? જો તમે 6 મહિનાથી આ ઘરે બેઠા એના બદલે નોકરીએ લાગી ગયા હોત ને તો ઘરમાં 60,000 આવત. અને બીજી નોકરી માટે તમને ટ્રાય કરવાની કોણે ના પાડી હતી? આમ સીધા 25,000ના પગારની રાહ જોઈને બેસી રહેશો ને તો કાંઈ જ નથી મળવાનું.
જો મીરા, દરેક માણસનું એક સ્ટેટસ હોય છે અને એ સ્ટેટસ પ્રમાણે જ એને કામ કરવાનું હોય, અને મને મારા સ્ટેટસ પ્રમાણે જ નોકરી કરવી છે, સમજી તું?
આ સ્ટેટસ સ્ટેટસ કરો છો, આ તમારું સ્ટેટસ છે ને આ બે ટાણાના રોટલા પૂરા પાડવા નહીં આવે. છાના માના કોઈ નોકરીએ લાગી જાઓ, પછી આગળનું વિચારજો.
ઓહ, હા, તારું ભાષણ પત્યું હોય ને તો હવે જા, તારું કામ કર અને મને આરામ કરવા દે, જા.
શ્રવણ, તારે સારું હો, કામ ધંધો તારે તો ચાલ્યા જ કરે નહીં?
સારું તો શું યાર, આ મહેનત કરવી પડે, બીજું શું.
હા, પણ મહેનત કરીએ તો જ પૈસા મળે ને.
સાચી વાત છે ભાઈ.
કેવું ચાલે બાકી નવીનમાં કઈ?
નવીનમાં શું, આ જૂનું જૂનું ચાલે છે, આપણે શું નવીન હોય, તને ખબર તો છે જ. અરે યાર, તું હે ને મારી વાત છોડ, તું છે ને નોકરીએ લાગ્યો કે નથી લાગ્યો?
ના, હજી મને મારા લાયક નોકરી નથી મળી. અરે જોને યાર, મારે જોઈએ એવી નોકરી મળતી જ નથી. આ જ્યાં જાઉં ને ત્યાં 10,000 12,000 આવી નોકરીની ઓફર કરે. હવે તું જ કે કે શેર કોઈ દિવસ ઘાસ ખાય? હમ.
અરે યાર મોહન, મને યાર તારી આ જ વાત ગમતી નથી. અત્યારના સમયમાં જે નોકરી મળે ને એ કરી લેવી જોઈએ આપણે. એમાં સિંહને ઘાસ ખાવાની વાત ક્યાંથી આવી?
જો ભાઈ, તને છે ને મારી વાત નહીં સમજાય, કારણ કે તે તારી નોકરીની શરૂઆત 5,000 રૂપિયા પગારથી કરી હતી અને મેં 20,000 રૂપિયા પગાર મળતો હતો મને મારી શરૂઆતમાં જ. અને ભાઈ, મારી છેલ્લી નોકરી જે હું કરતો હતો ને એમાં મને 30,000 રૂપિયા પગાર મળતો હતો. આ કોરોનાએ તો એના લીધે જ મારી નોકરી ગઈ. હવે તું જ મને કહે કે ક્યાં 30,000 અને ક્યાં 10,000 ને 12,000 ઉપડી.
જો મોહન, તારે જો કામ કરવું હોય ને તો મારે ત્યાં લાગી જા. તને છે ને પગાર છે ને 10-12 હજાર સુધી આપી દઈશ.
અરે મેં તને હમણાં જ તો કીધું કે મને આ 10-12 હજારમાં રસ નથી. મારે કમસે કમ છે ને 20,000 રૂપિયા પગાર મળે ને એવી નોકરી તો જોઈએ જ.
ઠીક છે ભાઈ, મારા ધ્યાનમાં એવી કોઈ નોકરી હશે ને તો હું તને જણાવીશ.
સારું, ચાલ હવે તું તારું કામ કર, હું જાઉં, બાય.
હા, ચાલ.
કાં બટા આરતી, ક્યારે આવી તું?
કાકી, કાલે જ આવી હું.
ઠીક. કેમ છે સાસરીમાં બધું સારું છે?
હા કાકી, બહુ જ સારું છે.
તારા સાસુ?
સાસુ પણ બહુ જ સારા છે, મારા દીકરીની જેમ રાખે છે.
હા. હે બેટા, ઘરમાં તમે કેટલા ભાઈઓ છો?
બે ભાઈઓ છે, એમાં હું નાની.
ઠીક. તમારા જેઠાણીનો સ્વભાવ કેવો છે? સારી રીતે રાખે છે કે પછી એમ જ
હા, એ ક્યારેક કામની બાબતમાં થોડું કચકચ કરે.
કરે ને?
હા.
પણ બેટા, એક વાત કહું, સાસરી સાસરી જ કહેવાય.
હમ.
પિયરમાં તમે જે રીતે આઝાદીથી રહ્યા હો ને એ રીતે તો સાસરીમાં રહેવાય નહીં.
હા બા.
અને બીજું કેવું હોય કે આપણે એ ઘરમાં ગયા હોઈએ એટલે બધા એના સ્વભાવ જુદા, બધા એના વિચારો જુદા, એટલે આપણે બધાને સમજવા પડે, બરાબર ને?
હા કાકી.
હા, તો હંમેશા ધ્યાન રાખવાનું કે જેવી રીતે આપણે આપણા પિયરમાં આપણી ભાભી સાથે આપણે રહેતા હોઈએ, થોડુંક એ બોલે, કડવું બોલે તોય સાંભળી લેતા હોઈએ, કારણ કે આપણે એ વખતે એવા વિચાર હોય કે મારે સાસરે જવાનું જ છે ને એક વખત. તો એવી રીતે તમે જ્યારે સાસરે આવો છો ને ત્યારે થોડો સમય તો એવો જ હશે, તમારા વર સિવાય તમારી સાથે કોઈ નહીં હોય, રાઈટ?
હા.
તમારા સસરાને તમારી કંઈક સ્વભાવ નહીં ગમતો હોય, તમારી સાસુને કંઈક તમારી રસોઈમાં ખામી પડતી હશે, તમે તમારા પિયરે લાલ મરચું વાપરતા હો, અહીંયા લીલું વાપરવાનું આવે એટલે થોડુંક કચકચ થાય, જેઠાણીને ક્યારેક એવું થાય.
હા.
અને નણંદ તો ભાભી આવે ને એટલે વધારે આઝાદ થઈ જાય, એટલે એવું બધું થાય. પણ એ વખતે આપણે કેવી રીતે સેટ થવાનું ને બેટા, એ આપણે સમજી લેવાનું. અને સૌથી મોટી વાત, જેની સાથે જરા તરા પણ બોલાચાલો થાય ને બેટા, તો ત્યાં ને ત્યાં કાં તો માફી માગી લેવાની, કારણ કે આપણે માફી માગી લઈએ ને તો એમાં આપણે કંઈ નીચા બાપના ન થઈ જઈએ, પણ એનો ગુસ્સો થોડો થોડો ઓગળતો જાય. અને સૌથી મોટી વાત, ઘરમાં જે પણ કંઈ બને, રાતે પતિની સાથે હસી ખુશીને જ રહેવાનું, ઘરની કોઈ પણ ફરિયાદ કરવાની નહીં, તો જ આપણે એને વાલા લાગીએ. અને બેટા?
હા, સારું કાકી, હવે મારી મમ્મી રાહ જોતી હશે તો હું જાઉં.
હા બેટા. કેવી ભોળી છે, સમજી જશે બધું.
આવી ગયા તમે? પણ બહુ થાકેલા લાગો છો, શું થયું છે?
આજ થાક બહુ લાગ્યો છે.
તમારી તબિયત તો સારી છે ને?
એમ તો તબિયત સારી છે, પણ એક કલાક બસ સ્ટેન્ડમાં ઊભો રહ્યો
હા.
અને બસને બહુ વાર લાગી. પાછો બસમાં જગ્યા મળી નહીં અને 1.5 કલાક જેવું બસમાં ઊભો રહ્યો.
અરર,
પછી ત્યાંથી ચાલતા આવ્યો ને, થાક બહુ લાગ્યો છે અને ગરમી પણ એવી છે આજે.
અને પગે દુખતા હશે કાં? તમારા પગે બહુ દુખતા હશે નહીં? પણ હું એમ કહું, આ બસને આવતા આટલી બધી વાર લાગે તો કોક દી રિક્ષા કરી લેવાય, બધાયમાં પૈસા બચાવવા ન રહેવાય. પછી તમારી તબિયત ખરાબ થશે તો એ દવાખાને પૈસા ભરવાના, એના કરતાં 20 રૂપિયા રિક્ષાના દઈ દઈ તો શું વાંધો આવે?
લે બાપુજી. બાપુજી, આજે તમે થોડા વધારે થાકી ગયા એવું લાગે છે. હું તમારા માટે ચા બનાવી લાવું. ચા પીશો એટલે થોડું સારું લાગશે.
હા બેટા, થોડીક ચા વધારે બનાવજે. આજે મેં નથી પીધી ને એટલે માથું થોડુંક ભારે ભારે લાગે છે. પણ બેટા, આદું નાખવાનું નહીં ભૂલતી હો.
સારું બા, હું હમણાં જ બનાવીને લાવું છું.
હા. કેવી ડાઈ છે, કેવી કયાગરી છે. કાંઈ પણ કામ સોંપો ન સોંપો, બસ હસતા જ ચહેરો હોય. અને આપણામાં કહેવત છે ને કે કામ કરે થોડું ને કયું કરે જાજુ, એ દીકરા ને એ વહુ બહુ વાલા લાગે.
સાચી વાત છે. આ જો ચા લઈને પણ આવી ગઈ.
મારી મીરા કેટલી ડાઈ છે.
બાપુજી, કાંઈ વધારે ટેન્શન તો નથી ને? જે હોય સાચું કહેજો. આ તમે આજ બહુ થાકેલા લાગો છો.
ના ના, એવું કાંઈ નથી, પણ પાયલની ફી ભરવા માટે મેં મારા શેઠને આજે વાત કરી કે મને થોડા પૈસા આપો, તો શેઠે એવું કીધું કે હમણાં કોઈના પેમેન્ટ આવતા નથી, એટલે પગારને થોડા દિવસ લાગશે હજુ. એટલે મને ચિંતા થાય છે કે પાયલની ફી આપણે કેવી રીતે ભરીશું.
સાચું કહું, પાયલની ફી ભરવાની તો વાત ઠીક, પણ ઘરમાં હવે કરિયાણું ખૂટવા આવ્યું છે. માંડ 5-7 દિવસ ચાલે એટલું છે. શું કરશું આપણે? અને એ રમણીકભાઈ કરિયાણાવાળા આપણને ઉધાર તો આપે છે, ઘણા વર્ષોની ઓળખાણ છે એટલે. પણ સાચું કહું, મને ત્યાં જતાય છે ને થોડુંક ખરાબ લાગે છે કે ક્યાં સુધી આપણે એની પાસે ઉધાર માગશું.
મેં આજે સવારે જ તમને કીધું હતું કે મોહનને જરાક તમારી રીતે સમજાવજો, તો તમે કંઈ વાતચીત કરી મોહન સાથે?
સાચું કહું, હું આજે એ વિચાર કરીને જ બેઠી હતી કે મોહન ઉઠે એટલે હું એને આ બધું સમજાવું, પણ હજી તો એ સૂતો હતો ત્યાં હું મંદિરે જતી રહી અને હું મંદિરેથી આવી ત્યાં એ તૈયાર થઈને નીકળી ગયો હતો, એટલે કંઈ બોલવાનો કે કહેવાનો મોકો જ ન મળ્યો. મીરા, તારા પર કંઈ મોહનનો ફોન આવ્યો હતો?
હા બા, મને 3 વાગે ફોન આવ્યો હતો. એના કોઈ દોસ્તને ત્યાં જમવા ગયા છે અને રાત્રે પણ કદાચ ત્યાં જ જમવાના છે, તો એ થોડા રાતે લેટ આવવાના છે.
ઠીક છે બેટા, આપણે સાંજે એની સાથે બેસી અને વાત કરી લઈશું. અત્યારે હું મારા રૂમમાં થોડોક આરામ કરી લઉં છું અને કલાક પછી આપણે સાથે બેસીને જમી લઈશું.
હા, તમે તમારા રૂમમાં જાઓ, હું હમણાં આવું છું.
ઠીક છે,
તમને થોડાક પગ દબાવી દઉં એટલે સારું લાગે.
ઠીક છે.
જાઓ.
આ ટિફિન લઈ લેજે બેટા.
હા, એ હું લઈ લઈશ.
હા બાપુજી.
મીરા, આ તારા બાપુ ચિંતામાં ને ચિંતામાં રિક્ષાએ નથી કરતા. એ શું કામ નથી કરતા ખબર છે?
હા બા.
પૈસા બચાવવા માટે. પણ ક્યાંક એ જો માંદા પડશે ને તો બહુ ઉપાધિ થશે.
હા બા, મને બધી ખબર છે, પણ શું કરીએ? તમે આજ તો મોહનને સમજાવજો.
હા, આજે ભલે મોડો આવે ને તોય હું જાગીશ. જા બેટા, હવે કામ પતાવ.
હા બા.
હા, પછી તુંય થોડોક આરામ કરી લેજે હો.
હા બા.
હે ભગવાન, બસ તું જ અમારો ધણી છે, તું જે કરે એ ખરું.
મારું ટિફિન?
લે, આ તમને આટલો બધો પરસેવો, આ છાતીએ ઘડી ઘડી હાથ મૂકો છો, શું થાય છે તમને?
કાંઈ નહીં, હા તો થોડીક બેચેની જેવું લાગે છે. હમણાં મારી બીપીની ટીકડી પી લઈશ ને થોડોક નાસ્તો કરી લઈશ એટલે સારું થઈ જશે.
એ ના, મને લાગે તમને જરાય સારું નથી લાગતું. આજે તમારે નોકરીએ પણ નથી જવાનું અને બસ ઘરમાં ખાલી આરામ જ કરવાનો છે.
અરે પણ હું રજા પાડીશ ને તો એક દિવસનો પગાર કપાઈ જાહે, અને પગાર કપાય ને એ આપણને જરાય પોહાય એમ નથી. તું ચિંતા કરીમાં, હું હમણાં એક ગોળી લઈ લઈશ અને ચા પાણી પી લઈશ ને એટલે મને સારું થઈ જશે.
એ મોહન, મીરા, પાયલ, એ જલ્દી આવો, આજો તમારા બાપુને ક્યાંય ચેન નથી પડતું.
અરે પણ તું એ લોકોને શું કામ બોલાવે છે? મને કાંઈ વાંધો નથી, તું ખોટી ચિંતા કરે છે.
એ આવું છે ને તમને પહેલાં ક્યારેય થયું નથી.
શું થયું બાપુજી? આટલો બધો પરસેવો કેમ વળ્યો છે? હું ડૉક્ટરને ફોન કરું?
એ મોહનિયા, આ ડૉક્ટરને હું કામ ફોન કરે છે? તારા જેવો દીકરો ઘરમાં હોય ને એટલે બાપને આ જો પરસેવો જ વળે, છાતીમાં જ દુખે. એનો ઈલાજ તારી જ પાસે છે, પણ તારે ક્યાં કરવો જ છે?
લે, મેં શું કર્યું? તમે કેમ આમ આડું અવળું બોલો છો?
મોહન, બા બરાબર જ કહે છે. તમારા જેવો જો જુવાન દીકરો હોય અને ઘરમાં બેસીને આમ બાપના રોટલા તોડે અને બાપ બસમાં ધક્કા ખાતા ખાતા 55 વર્ષની ઉંમરે કામ કરવા જાય તો પછી આ થવાનું જ છે. પણ જવા દો, તમને આ બધું કંઈ કહેવાનો ફાયદો જ નથી. તમને આ કંઈ મગજમાં ઘૂસવાનું જ નથી.
જો મીરા, બોલવામાં ધ્યાન રાખ. મને મારા લાયક નોકરી નથી મળતી એમાં હું શું કરું? અને હા, મને પણ કંઈ શોખ નથી થતો કે ઘરે બેઠો રહું.
ભાભી, મોટા ભાઈને સમજાવવું એનો કોઈ મતલબ નથી. જો એમને સમજવું હોત ને તો તો ક્યારના સમજી ગયા હતા. રહેવા દો તમે. પણ ખેર જવા દો, હું જ મારું ભણવાનું મૂકી અને નોકરી ચાલુ કરી દઉં છું. તમારે ન કરવી હોય કામ ધંધો તો કંઈ નહીં.
પાયલ બેટા, તારે ભણવાનું છોડી અને નોકરી શોધવાની કાંઈ જરૂર નથી બેટા. તું ચિંતા નહીં કર, તારો બાપ હજી બેઠો છે.
બાપુજી, મને 9,000 પગારવાળી નોકરી મળે એમ છે. મારી બહેનપણીને મેં વાત કરી હતી, એની જ ઓફિસમાં મને નોકરી મળી જાય એમ છે. અને જ્યારે જ્યારે ફ્રી ટાઈમ મળે ને ત્યારે ઓનલાઈન ક્લાસ જોઈન કરી લઈશ. તમે ક્યાં સુધી આમને આમ આ ઘરનો બોજ ઉઠાવશો, એ પણ આ ઉંમરે?
પાયલબેન, તમે એક નહીં, હું પણ કાલથી છે ને જોબ કરવાની છું. આપણી સોસાયટીમાં પેલો 11 નંબરનો બંગલો છે ને, એમાં બહુ મોટું ફેમિલી છે, તો હું ત્યાં રસોઈ કરવા જવાની છું. આપણી બાજુવાળા મીનાબેન છે ને, એણે જ મને વાત કરી હતી અને હું ત્યાં જઈને મળી આવી એટલે મારું ફાઇનલ થઈ ગયું અને 8,000 પગાર એ લોકો મને આપશે. એટલે હવે કાલથી મારે બે ટાઈમ રસોઈ કરવા ત્યાં જવાનું છે.
જો દીકરા મોહન, કાલથી પાયલ પણ નોકરી કરવા જશે અને મીરા પણ જશે અને તારા બાપુ તો કમાય જ છે, એટલે હવે તારે ક્યાંય નોકરી કરવાની જરૂર નથી. બસ તારે તો ખાલી બેઠા બેઠા જલસા કરવાના છે. તારા માથેથી તો હાવ બોજો ઉતરી ગયો, હવે જતો જ નહીં નોકરી કરવા, ઘરે બેસીને રોટલા તોડજે.
મીરા, પાયલ, તમારા બંનેને કોઈ જગ્યાએ નોકરી કરવા જવાની જરૂર નથી. અને બાપુજી, તમે પણ હવે આરામ કરો. તમારે પણ હવે નોકરી નથી કરવાની. હું આખા ઘરની જવાબદારી ઉપાડી લઈશ. હું સંભાળી લઈશ આ ઘરને. હું તમને લોકોને એકેય વાતનું ઓછું નહીં આવવા દઉં. બાપુજી, હું મારા ખોટા અહમમાં અટવાઈ ગયો હતો કે મને સાચા ખોટાનું ભાન જ ના રહ્યું. મને માફ કરી દેજો, મને માફ કરી દેજો. હું ઓછા પગારવાળી પણ નોકરી કરી લઈશ, પણ હવે ઘરે નહીં બેસું, નહીં બેસું ઘરે.
દીકરા, મને વિશ્વાસ હતો કે મારું લોહી એક દિવસ આ બાપને પડકાર કરશે કે બાપુજી, હું તમારો સહારો છું અને મારી ઉમ્મીદમાં બેટા હું ખરો પડ્યો છું. ભલે બેટા મોડું થયું, પણ તારી આંખ તો ઉઘડી. આજથી આપણા પરિવારના સારા દિવસો ચાલુ થશે બેટા. આપણે બધાય કમાઈશું અને સુખેથી જીવન જીવશું.
હા બાપુજી, ચાલો હવે આ બધું મૂકો અને હું હમણાં મસ્ત ગરમા ગરમ નાસ્તો બનાવું છું. નાસ્તો કરી લઈએ સાથે બધા.
હા બેટા, મારી તબિયત પણ સારી થઈ ગઈ છે. નાસ્તો કરીશ હું, જા.
અને આજે તમારે ઓફિસે નથી જવાનું, આરામ જ કરવાનો છે.
ભલે બેટા, હું આજે આરામ કરીશ અને મારો દીકરો પણ આજે છેલ્લો દિવસ આરામ કરશે.
ચાલો પાયલબેન. ચાલો પાયલબેન, આપણે નાસ્તો તૈયાર કરીએ.
હા ચાલ. મોહન, સાચું કહું, તારી આંખ તો હું ઉઘાડવાની હતી. આજે હું તને કંઈક કહેવાની હતી, પણ મને તો એવું કંઈ કહેવાનો મોકો જ ન મળ્યો. મીરા અને પાયલે જ એનો રસ્તો કાઢી લીધો. અને જોયું, મીરા કેવી સ્ત્રી છે કે આપણા ઘરની જે પણ કાંઈ ઉણપ હતી એણે ઢાંકી દીધી. બીજી દીકરી હોય ને તો પિયર જઈને ફરિયાદ કરે, પણ આણે આપણને બધા એને ઢાંકી દીધા, જેવી રીતે મરઘી એના પાંખમાં એના બચ્ચાને ઢાંકી લે છે. મોહન, પણ આજે મને અભિમાન છે, મને ગર્વ છે કે મારો દીકરો મોડો મોડો પણ જાગ્યો ખરો. બસ બેટા, હવે મહેનત કર અને આખા ઘરને તું જ સાચવી લે.
હા બા, હું ખૂબ મહેનત કરીશ. અને બાપુજી, આપણે દવાખાને જવું છે?
પણ નાસ્તો કરીને પછી જઈએ ને.
હા હા, બતાવી દ્યો અને દવાએ લઈ લ્યો. મોહન, લઈ જા બેટા એને.
તો ચાલો હવે નાસ્તો કરી લઈએ.
હા હા, ચાલો.
હા ચાલો.